નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના શિનોરમાં વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતિત બન્યા છે. સારા વરસાદને પગલે ખેડૂતોએ કપાસ, એરંડા, કેળ અને મરચી સહિતના પાકોનું વાવેતર કર્યું હતું. વરસાદ ખેંચાતા ખેતી પાકને નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે. સાથે જ વરસાદની કાગ ડોળે શિનોર પંથકના ખેડૂતો રાહ જોઈ બેઠા છે. સારા વરસાદની આશાએ મોટા પ્રમાણમાં ખેતી તૈયાર કરનાર ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદ ખેંચાતા ખેડૂતો કૂવાના પાણી લેવા મજબૂર બન્યા છે.
શિનોર તાલુકાના માંજરોલ ગામનો રહેવાસી છું. મારું નામ પટેલ શાંતિલાલ હીરાભાઈ છે. જે અત્યાર સુધી માત્ર 6.5 ઇંચ જેટલો જ વરસાદ પડેલો છે, જે ખેતી લાયક નથી. અને જે નીચલા ભાગના લોકોએ વાવેતર કરેલ છે તે થોડુંક 50% જીવેલું છે, પણ જે બિલકુલ ઉભારો ભાગ છે એમાં કશું છે નહીં. અને જો હવે વરસાદ થઈ જાય સારો તો લોકોને બહુ સારું રહે. હવે આ દિવેલાની પણ સિઝન મૂકવાની આવી ગઈ છે.